હનુમાન જયંતીના દિવસે કરો આ દસ ઉપાય, દરેક મનોકામના પૂર્ણ થશે. આ વર્ષે ત્રેવીસમી એપ્રિલ અને મંગળવારે હનુમાન જયંતિ છે. પંચાંગ અનુસાર અંજની પુત્ર હનુમાનજીનો જન્મ ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ થયો હતો. જો હનુમાન જયંતિ મંગળવાર અથવા શનિવારે આવે છે તો તે દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે બળ, બુદ્ધિ અને જ્ઞાનના દાતા હનુમાનજીની જન્મ જયંતિ પર કેટલાક ઉપાય કરો તો તમારી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. અંજની પુત્ર બજરંગબલી હનુમાનજીને ભગવાન શ્રી રામના સૌથી મોટા ભક્ત કહેવામાં આવે છે. hanumanji તેમના ભક્તોની દરેક મુશ્કેલી ક્ષણોમાં રક્ષણ કરે છે. આ દિવસ ઘણી રીતે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે હનુમાન જયંતિ એટલે કે મંગળવારના દિવસે શુભ ફળ મેળવવા માટે આમાંથી કેટલાક ઉપાય કરી શકો છો. આ ઉપાય કરવાથી hanumanji તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. આવો જાણીએ કે હનુમાન જયંતિ પર ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા માટે કયા મહા ઉપાય કરવા જોઈએ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો. પહેલું છે પીપળાના પાનની માળા. બ્રહ્મ મુહૂર્ત વખતે તમે સવારે ઉઠો અને પીપળાના અગિયાર પાન તોડી લો. એ વાતનું ધ્યાન રાખો કે તે પાંદડા ક્યાંયથી ફાટેલા ન હોવા જોઈએ. આ પછી કંકુ અને ચોખાથી આ પાંદડા પર શ્રી રામ લખો અને પછી તે પાંદડાની માળા બનાવીને હનુમાનજીને અર્પણ કરો. આ સાથે તમે hanumanji હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો. દરેક મનોકામના પૂર્ણ કરવા બજરંગબલીને ચડાવો બુંદીના લાડુ. હનુમાન જયંતીના દિવસે બજરંગબલીને પ્રસન્ન કરવા માટે તમારે હનુમાનજીને તેમનું મનપસંદ ભોજન પણ અર્પણ કરવું જોઈએ. કહેવાય છે કે હનુમાનજીને લાડુ ખૂબ જ પ્રિય છે. તેનાથી તમારે હનુમાનજીની પૂજા દરમિયાન બુંદીના લાડુ ચોક્કસ ચડાવવા જોઈએ. આનાથી hanumanji તમારી દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે. જન્મ કુંડળીના દોષો દૂર કરવા. કુંડળીના દોષને દૂર કરવા માટે હનુમાન જયંતિ પર હનુમાન મંદિરમાં જઈને અડદના અગિયાર દાણા, સિંદૂર, ફૂલ, પ્રસાદ વગેરે ચડાવો. ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ કરો. તેનાથી તમને લાભ થશે. તમામ સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે દીવો પ્રગટાવો. જીવનની તમામ સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે હનુમાન જયંતીના દિવસે હનુમાન મંદિરમાં જઈને ઘી કે તેલનો દીવો પ્રગટાવો અને પછી ત્યાં બેસીને અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી hanumanji પ્રસન્ન થશે અને તમારા પર આશીર્વાદ વરસાવશે.
તુલસીનો ઉપાય. એવું કહેવાય છે કે હનુમાનજીને તુલસી ખૂબ જ પ્રિય છે. તેથી હનુમાન જયંતીના દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે તમારે સિંદૂરથી તુલસીના પાન પર શ્રી રામ લખીને તેમના ચરણોમાં અર્પણ કરવું જોઈએ. તેનાથી બધા દુઃખ દૂર થશે. સિંદૂરનો ઉપાય. હનુમાન જયંતીના દિવસે તમારે હનુમાનજીને કેસરી જબ્બો અર્પણ કરવો જોઈએ અને સિંદૂર અને ચમેલીના તેલનો પણ અર્પણ કરવું જોઈએ. આ ઉપાયથી hanumanji તમારા પર પ્રસન્ન થશે અને તમારા તમને બધા જ સંકટમાંથી મુક્તિ અપાવશે. હનુમાનજીની કૃપા મેળવવા માટે હનુમાન જયંતીના દિવસે ખાસ સોપારી બનાવીને બજરંગબલીને અર્પણ કરો. આ સિવાય તેમની સામે સરસવ અને ઘીનો દીવો પ્રગટાવો અને ત્યાં હનુમાનજીનું ધ્યાન કરતા બેસીને બજરંગ બાણના પાઠ કરો. આ ઉપાય કરવાથી હનુમાનજીની કૃપા તમારા ઉપર બની રહેશે. શનિ દોષ દૂર કરવા હનુમાન જયંતિ પર ભગવાન હનુમાનની પૂજા કરવાથી દરેક ચમત્કારી લાભ મળે છે. એવું કહેવાય છે કે જે લોકો શનિદેવ, શનિ દોષ, સાડાસાતી કે અન્ય કોઈ અશુભ પ્રભાવથી પરેશાન હોય તેમને હનુમાન જન્મોત્સવ પર સરસવના તેલના દીવામાં કાળા તલ નાખી હનુમાનજીની સામે સળગાવવો જોઈએ. આ ઉપાય કરવાથી શનિની પીડામાંથી રાહત મળે છે તેમજ બજરંગબલીના આશીર્વાદ પણ મળે છે. જો તમે ભગવાન હનુમાનજીને પ્રસન્ન કરવા માગો છો તો હનુમાન જયંતિ પર સુંદરકાંડ, હનુમાન ચાલીસા, હનુમાન અષ્ટક અથવા હનુમાનજીના બાર નામનો પાઠ અવશ્ય કરો. એવું કહેવાય છે કે જે કોઈ આ શુભ દિવસે આ બધાનો પાઠ કરે છે તેની શારીરિક અને માનસિક શક્તિઓનો વિકાસ થાય છે અને તેના જીવનમાં સુખ અને શાંતિ રહે છે. હનુમાન જયંતિ પર બજરંગ બલીને લાડુ, તુલસીની માળા અને લાલ જબ્બો ચડાવો. ચમેલીના તેલનો દીવો કરો. આ સિવાય સાત વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી તમને દેવું, પૈસા, કોર્ટ વગેરે સમસ્યાઓમાંથી છુટકારો મળશે. આ ઉપાયથી ઘરની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. આ વર્ષે હનુમાન જયંતિએ મંગળવાર અને નક્ષત્રનો સંયોગ છે. માન્યતાઓ અનુસાર જે દિવસે બજરંગબલીનો જન્મ થયો હતો તે પણ ત્યારે પણ મંગળવાર હતો. આ સાથે ચિત્રા નક્ષત્ર કે જેમાં હનુમાનજીનો જન્મ થયો હતો તે પણ હનુમાન જયંતીના દિવસે રહેશે અને વ્રજ નામનો યોગ પણ આ દિવસે બનશે. મંગળવાર પણ આ દિવસે તેની મિત્ર રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે.
તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે હનુમાન જયંતિ પર પારાથી નિર્મિત ભગવાન હનુમાનજીની પૂજા કરો અને રુદ્રાક્ષની માળાથી ઓમ રામદૂતાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. હનુમાન જયંતીના દિવસથી સંકટમોચનને ભોગ તરીકે ગોળ અને ચણા ચડાવો અને સતત દસ મંગળવાર ઉપવાસ કરો. હનુમાન અષ્ટકનો પાઠ કરો. આ કરવાથી શનિની મહાદશા ટળી જાય છે. જો મેં જો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરજો, જેથી વિડીયોની નોટિફિકેશન્સ તમને મળતી રહે.